બધાને કપિલ કરું છું કે ભાઈ તમારું દાન હવે એને જરૂર નથી કેમ કે ઈ તમે દાન આપ્યું ઈ તો બોલ્યો નહીં તમારું દાન આપેલું એક શબ્દ ઈ નો બોલ્યો કે આ ભાઈ મને ફંડ આપો છો તો તમારે એને ફંડ આપવાની જરૂર શું હવે એક કામ કરવાનું છે પાછળનું શું કરવું તો બધાને ખબર જ છે ને અમે ઈ બધું લાગી જ ગયા છીએ પણ હું કે જો તમારા ફંડ ની એને કઈ જરૂર નથી હવે ના તો કોઈ જૈન દેને ફંડ દેજો ના કોઈ પટેલ આપતા ફંડ બરાબર કોઈ જ પટેલ એને ફંડ ના આપતા કોઈ જૈન એને ફંડ ના આપતા કેમ કે એની પાસે તો બહુ પૈસા છે બહુ બધા હો ભંગાર પાસે બહુ બધા પૈસા છે લોકો કહે છે ને કે ના જેવું કોઈ જ ના થાય એના જેવું કોઈ કરી ના શકે હે મોટા મોટા કલાકારોને કેજો ક્યાં ઘરી ગયા આવો બાર સ્ટેજ ઉપર તો બહુ વખાણ કરો કેમ તમારા જામીન કરાવે એટલે હે તમારા જામીન ઈ કલા સાહિત્યકાર ને કહી દેવાનું કે તું બોલ્યો તો ને 50 લાખ ની ઓફર તો આવતો રે તું મેદાન માં હાલ દેવાય ખવડ ને ખુદ કહું છું કે મને 50 લાખ માં ખરીદવા આવ્યો તો ખરીદવા ને હે હરામ છે તારી જનતા નઈ તે તો આ નો સાસ દેસ કે બધા ને માર્કેટ કે માર્કેટ કે 50 લાખ ની ઓફર કરી એ ભાઈ દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે હા એક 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 દાન નો કોઈ રૂપિયો નો ખપે કોઈને નો પચે હરામીના પેટ હે

ગમન સાંસલ પાએ પૂછો એમને હે હાલી છૂટા છો હાલી છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે તને થોડા કોઈ આમ કરે લઈ આય જાવ તમારા ભગવાનને ને બેવડાવ મારી હામે તમારા ભગવાનને એમ કો કે હું બોલી દે કે મને કોઈ પટેલ સમાજે કે કોઈ જૈન સમાજે મને કોઈ ફંડ આપ્યું જ નથી મેં મારા વાયપ્રા

કે તું એવડા એટલા લાખ રૂપિયાના ફોનમાંથી આ ત્યાં વિડીયો બનાવ્યો ને ઈ મોબાઈલ પેલા વેચી દે અને એનું સંડાસ બનાવી નાખ હા ઈ તું જે એન્ડ્રોઇડ મોબાઈલ વાપરે ને ગરીબ ના પાસે એવું કાઈ ન હોય હા સંડાસ તો બનાવી દે આ તો હું બધું બનાવીશ વેતન વોચ બધું બનાવીશ અને સેવા કોને કહેવાય ને ઈ કરી બતાવીશ હવે હા કરી બતાવશું

માની લ્યો બધા કે કીર્તિ પટેલ ખોટી માની લ્યો કે કીર્તિ પટેલ ખોટી છે તો એને એકવાર ક્યો મીડિયા સામે કે બધા જ ખોટું બોલે છે આ બધા પટેલો ખોટા છે એવું બોલ દે હાલ બધા અમેરિકા ખોટા દુબઈ ખોટા ઓસ્ટ્રેલિયા ખોટા હાલ આવું વિડિયો બનાવીને બોલ દેસ તું કે તારું જંપલું મોઠામાં લઈ લે ચાલ ઓ કજોર

જગદીશ મહેતાને ફોન કર્યો ઇન્ટરવ્યુ માટે અમેરિકાવાળાએ અને એને હું કીધું કે ભાઈ એ અમારા બ્રાહ્મણનો દીકરો છે મારે કઈ બોલવું નથી કેમ ભાઈ આમાં વાલા હોય હકો બાપ ખોટો હોય તો એને હોય જગદીશ મહેતાને તું તારી બંધ દેજે ભાઈ તારે હે

ત્યારે ત્યારે કે સાચી હતી જારે બોલે કેમ માનતા નથી નથી જાવ તમારા તમે પૈસા વાપરો છો છો પાસે દાન લો તો બોલવામાં શરમ શું શું કામ બોલતો એટલા માટે નથી બોલતો મિત્ર કેને તમારા તમારી ભાવનાઓ સાથે રમવું છે એને ભગવાન બનવું છે એને સંસદ सीएम બનવું છે અને એને ભારતનો રત્ના એવોર્ડ જોઈ છે કે હું કરું છું બસ બીજું કાઈ નહીં અને કેટલા રૂપિયા આવ્યા ક્યાં નાઈખા એનો આ ભાઈ પાસે કોઈ જાતનો હિસાબ નથી હો

આકો દાન આ માણસ એક ઘર બનાવે ગરીબોને ખોટી ઉમીદ આપે પણ આજે હું આ ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા ને એ લોકોને જે તે ઉમીદો આપી પીતી જે પ્રોમિસો આપ્યો ને એ પ્રોમિસો નિભાવવાનો પોચાડો બધાના ઘરે અનાજ કરિયાણું જાઉં કોકની ઉમીદો અરે નો રમાય ગરીબોના અતડા બાળો છો આ તળા એક વિડીયોના વ્યૂહ માટે યુટ્યુબ ચલાવવા માટે હટ હાળો દાનનો પૈસો ખાવો છે બોલો દાનનો દાનના ધન ખાશો તો ધજાગ્રત થાશે એક અન્ય દાણો નહીં પછી દાનનો યાદ રાખજો યાદ રાખજો હા કીર્તિયા આમ કીર્તિયા લટ આમ થા અરે હું તો એમ કહું છું એ પેદડા ગામો ગામમાંથી હજુ બહુ અછા વિડિયો બન્યા છે કીર્તિ પટેલ માટે હજુ દો ગુને બનાવે જાય મારા માટે હજુ પણ બહુ ઓછા વિડીયો બન્યા છે હજુ પણ વધારે બનાવો વધારે હ વધારે બનાવો કેમ કે પછી તમને કીર્તિ પટેલની ની કદર જરૂર થશે એક દિવસ એવો લાવીશ અને કરી બતાવીશ અને હવે લાવ કરી નઈ કહો હવે લાવ કરી નઈ હું બધાને વોર્નિંગ આપી દઉં છું એટલું કહી દઉં છું કે જો ભાઈ ખજૂરભાઈને કોઈ જ દાનની જરૂર નથી એ બિચારા માંગતા જ નથી કોઈની પાસે લેતા નથી બરાબર એ એમ કે છે હું ફંડ ફાળો તો કોઈની પાસે માંગું નહીં ઉઘરાવું નહીં લવા નહીં બરાબર હા કોઈકને સિમેન્ટની થેલી આપવી હોય કરવું હોય તો એ તો વાંધો નહીં બરાબર આવું બોલે છે ને તો એમને કોઈ જ ફંડ જોતું નથી એ ખૂબ જ ગરીબોની વેદના સાથે રહીમાં છે એને ખોટા એને ઉમીદો આપી છે કે અમે તમારું આખું જિંદગીનું સાચવશું કર્યાડું ભરશું પણ પૂછ્યું છે કોકદી ફોન કરીને તમારે શું જરૂર છે પણ ફક્ત ઈ ગરીબોના આસૂડા બતાવીને એક એક કેવાય ને એક દુખ બતાવીને એક એની ભાવના સાથે રમીને તમે એનું શૂટિંગ ઉતારો રોતા હોય ને હે ઈ ગરીબો રોતા હોય ને તમે શૂટિંગ ઉતારો અને ઈ શૂટિંગ ઉપર તમે લાખો રૂપિયા પાછા YouTube પર કમાવો તો તમારે ઈ ગરીબના આસુડા પાડીને કમાવવું જ હોય તો હવે માર્કેટમાંથી ફંડ લેવાનું બંધ અને હવે ફંડ બંધ તું તારા 99% વાપર જ જા હો અમે મીટિંગ હોય કરીને બધું કર્યું બરાબર હવે જે કરવાના છે ને જે સ્ટેપ ઈ રોજ આવીને રાણો પાડીન તમને મારે કહેવાની કોઈ જ જરૂર નથી માનો તોય ભલે નો માનો તોય ભલે પણ હવેથી દાન બંધ આજે હતો ને કડયુગનો કર્ણ દાનવીર પુત્ર નોતો દાન ચોર હતો દાન ચોર અને ઈ દાન ચોરની હવે ચોરી પકડાઈ ગઈ છે અને દાન આવવાનું બંધ પણ હવે જોવાનો મજા આવશે ખેલ કે હવે આ કર્ણપુત્ર તમારો દાનવીર પુત્ર તમારો ભગવાન પૈસા વાપરે છે કે નથી વાપરતો ઈ 345 ઘરના ગરીબોને તે વિડિયા બનાવીયા છે કે હું તમારું પૂરું પાડીશ છાવાળો પૂરું પાડો ચલો ગો પૂરું પાડો ચલો ઈ ગરીબો ઉમીદ લઈને બેઠા છે ઈ ગરીબો તમારી રાહ જોઈને બેઠા છે ચાવ પૂરું પાડો પૂરું ભાવનાઓ સાથે રમો છો એક વિડીયો વ્યૂ માટે હાલ જ છૂટા છે પણ હવે નહીં તારે દોડવું એને ને દોડી નાખ હો હવે એક કઈ છોકરી કે તારા ઉપર તારા મારે પક્ષમાં આવે કે ન આવે જે રામ જાણે પણ કીર્તિ પટેલ ગોવાથી ગોવાથી કરશે લીગલી તારે બારડોલી થી બધે થી લીગલી કરશે હું તો તને નહીં મેલું નહીં મેલું ને નહીં મેલું યાદ રાખજે અને હવે તને કોઈ પટેલ સમાજમાંથી દહાની ન અને એમ જોએ ભાઈ અમુક અમુક પટેલો પાસે તું વિડીયો જઈને બનાવે તેનાથી મને ફેર ન પડે કેમ કે એ જો પટેલની છોકરીની વેદના પટેલો પટેલની દીકરીને જો શબ્દ ન સમજી શકતા હોય તું એ મારો પટેલ નકામો બાકી પટેલ સમાજ મને સમજે છે અને ખબર આવે છે હવે હા બહુ ભૂલો કરી છે પણ હવે નહીં મે મારી જિંદગીમાં ઘણી સમાજને ઓળખવામાં ભૂલ કરી છે પણ હવે નહીં હવે સમાજ આગળ કીર્તિ પટેલ એની પાછળ છો બહુ ભૂલો કરને કે હવે નહીં આજે મને ખબર પડી કે ના ભાઈ સમાજ છે તો સપકું છે બરાબર જે હોય જાગ્યા ત્યાંથી સવાર અને આ

ક્યાંથી જાગે તમારો સ્વાર્થ કોકની પાસે તમે એડવર્ટાઇઝ કરવા જાઓ છો એની પાસે તમે ધંધો શીખી જાઓ છો અને રાતોરાત તમે ઓલાને પાટા મારો છો હા ઠાડા કોકના ધંધા ઉપર પાટું મારી છે ને યાદ રાખજે તારું હારું નઈ થાય યાદ રાખજે તારું બિલકુલ હારું નઈ થાય અને આજે મારે રાડો પાડી પડે છે ને યાદ રાખજે હવે સમય બહુ દૂર નથી બકા વેટ એન્ડ વોચ વેટ એન્ડ વોચ હું તને કહું છું હા અને હવે રાડો પાડવાનું મારે બિલકુલ રોજ જરૂર નથી હવે જ્યારે હું આવીશ ત્યારે મોટા વિસ્ફોટ સાથે આવીશ અને ધડાકા સાથે આવીશ બરાબર હવે તમે બધા રાહ જોવો કે શું થવાનું છે ઓકે રાહ જોવો રાતો રાત ગામો ગામ અન્નપૂર્ણા વાળાની જેટલી ડિસ્ટ્રીબ્યુટરશીપ હતી ને આપી દે અને તારે માર્કેટિંગ નથી જ કરવું ને તો અન્નપૂર્ણા વાળાના પૈસા આપી દે જા પાછા તે એડવર્ટાઈઝ તો ન કરી એડવર્ટાઈઝ કરી તો તે તો બધું ડિલીટ માર દીધું જા ભાઈ ઈ ભાઈના પૈસા દઈ દે હાલ હાલ ઈ છૂટો છું કોક ધંધા ઉપર પાટું મારીશ ને તો ઉપર વડો તને પાટા મારશે યાદ રાખજે હો અને તમારો કદાચ આને ભગવાન માનતા હોય ને તો માનો હું તો કહું છું એના નામની માળા જપો અને ગામો ગામ કીર્તિ પટેલને ને વિડીયો બનાવીને ગાળો દો એક તરફ આખું ગુજરાત હશે અને એક તરફ કીર્તિ પટેલ હશે બાકી કોઈના બાકી ભેર નહીં પડે હો જાઓ કરવા માંડો જાઓ અને જેટલા વિડીયો ના બનાવ્યા હોય એ મારા માટે બનાવવા લાગો મુફ્તમાં જય શ્રી કૃષ્ણ કહી દેખાના જય શ્રી ક્લચ્ન જય શ્રી ક્લચ્ન બાય બાય ટાટા બરાબર બાકી મારો કાનો મારી જોડે છે યુદ્ધ એજ કલ્યાણ